તો કેમ છો દોસ્તો? I hope બધા મજામાં છો. તો સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ બધાને. શું કેવું તને?
જય શ્રી રમણ મહાદેવ.
જય શ્રી રામ. આમ કહેવાનું હતું, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એમ ના કહેવાય યાર. બે હાથ, એકાદો હાથ તો બે ના કરે તો કઈ નહીં, એક હાથ તો આમ કરવો પડે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો બીજું અમે બાપ બેટો બે જણા છે ને બેસી ગયા છે સૂપની રાહ જોઈને. શું પીવાનું? સૂપ પીવાનું છે ને? તો અથર્વને સૂપ પીવું બહુ જ ગમે છે, બહુ ગમે છે, હદ વગરનો એને સૂપ ગમે છે. સૂપમાં છે ને મહારાણી અમારા બનાવી રહ્યા છે. એ સૂપમાં મહારાણી બનાવી રહ્યા છે અત્યારે.
જો આ સરગવો.
હા, એક જ મિનિટ, શું છે?
આ સરગવો, સરગવાની છાલ છે બધી.
ઓકે.
એ નાખ્યું છે. આ બધું છે ને, બીટ, લીલી હળદર, પછી શું કહેવાય, આમળા, દૂધી, કોથમીર, બધું નાખ્યું છે.
ઓકે.
હવે એને ગાળી લીધું, કારણ કે અમારા બધાને છે ને અમને મોઢામાં આવું આવે ને એ પસંદ નહીં, અમારે બધા એવા છે.
શું વાત છે! કૂચા આવે ને એ અમને પસંદ નથી. હા.
એટલે જો આ સરસ મજાનું ગાળી લીધું. હવે આમાં નાખશું ચાટ મસાલો, મરી પાવડર અને મીઠું અને લીંબુ લાગે તો લીંબુ, અને પછી સરસ મજાનું ગટગટાઈ.
શિયાળામાં આ જ પીવાનું, બીજું કાંઈ પીવાનું નહીં.
તો હલો દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને
જય અંબે.
હું શું બોલી?
જય દ્વારકાધીશ.
હા, સોરી, હું ભૂલી. આ તમારી વાતમાં ભૂલે ફરીથી.
ના, નહીં, ફરીથી હવે બસ બહુ થયું હવે.
તો અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું મારા ચીડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો સવાર સવારમાં જઈને સરસ મજાનું સૂપ પીવું હોય એ આવી જાઓ. અત્યારે લોકો છે ને આ સૂપ પાછળ બહાર શિયાળામાં અહીંયા આવે છે, આટલા ગ્લાસના 20-30 રૂપિયા લઈ લે, બરાબર? અને આપણે ઘર બેઠા કેટલા બધા પી લઈએ?
નવા કપડા.
ઘર બેઠા કેટલા બધા પી લઈએ, બોલો.
શું કહે છે અથર્વ?
નવા કપડા.
તો અથર્વ નવા કપડાં પહેરે છે. ઓકે. હવે કેટલા બધા આજે મચ્છરાએ પપ્પી કરી છે, એક આ કરી, એક આ કરી.
નથી કાલ લગાવી એવડો મસ્ત.
લગાવી હતી પણ પહેલાં કઈ ગયા હતા બિચારાને.
તો હવે લીંબુ બેબુ લગાવી દઈએ.
હા, તો ભાઈ લીંબુ નીચોવી દો અને પછી છે ને અમે લોકો બે રીલ તો ઉતારી જ દીધી. કાલ જેવું નહીં આજે. આજે સારું છે.
હા, કાલ તો દાડો જ ખરાબ ગયો હતો.
પણ કેવું, આપણે કાલ રાત્રે જ સ્ક્રિપ્ટ લખી દીધી. કાલ રાત્રે મોડે સ્ક્રિપ્ટ લખી અને એડિટિંગ બી બધું જ, બ્લોગનું બધું એડિટિંગ કાલ રાત્રે જ કરી દીધું. એટલે થયું કે અત્યારે એડિટ કરવું ના પડે એવું કશું જ નહીં એમ.
ફાયદો થયો ને, મેં તમને કીધું તું ને કે રાત્રે કરી દેવાનું, સ્ક્રિપ્ટ લખી રાખવાની, એટલે હવે સીધું બનાવવાની જ રે.
શું? ના ના, એવું નથી, પણ મને છે ને એક એક ગુરુજી એવું કીધું છે તો હું તમને જે સ્લોગન આપું ને સ્લોગન યાદ રાખવાનું, એ પ્રમાણે કામ કરવાનું.
એટલે જો ફાયદો કે નહીં? હા.
એટલે આપણે એ પ્રમાણે કાલે મેં કામ કર્યું છે. હવે જોઈએ હવે કેવું થાય છે.
ઓકે, બરાબર.
બહુ મસ્ત સ્લોગન હતો ને એમની વાત 100% સાચી હતી.
હમ.
એટલે એ યાદ રાખીને આપણે કાલે કામ કર્યું છે અને ફાયદો થયો છે.
હા, તો હવે
તો એક દિવસમાં ફાયદો થયો તો પછી
હા, કન્ટિન્યુ રાખો તો કેટલો ફાયદો થાય.
કન્ટિન્યુ રાખવો પડે. હા,
જ્યુસની સુંગ આવે, સુંગ નહીં, સુગંધ આવે છે એમ કહેવાય, સુગંધ.
જ્યુસની સુગંધ આવે છે.
જો આ લીંબુ આપણે તો અને આને કચરાને સરસ મજાનું કોથળીમાં ભરી દેવાનું, એટલે ડસ્ટબિન ગંદી થાય નહીં.
ઓકે, ભરી દેવાનો. Okay, got it, got it.
okay, ખબર પડી બધાને કે ન પડી?
હા,
આને ગરમ કરવું હોય તો કરાય અને આમ નામ પીવું હોય તોય પીવાય. ચલો, બધા ગ્લાસો લઈને ઊભા રહી જાઓ લાઈનમાં. ચલો, ગ્લાસ લઈને બધા ઊભા રહી જાઓ લાઈનમાં જ્યુસ પીવા.
ચલો ત્યારે જ્યુસ પી લઈએ. એટલી ફૂલ ઠંડી પડે છે ને અત્યારે અમારા ગાંધીનગરની અંદર, તો આ લોકોને આ બધાના
પણ મને તો બહુ જ ગરમી લાગે છે.
જો પરસો છૂટો.
આટલી બધી ઠંડીમાં શું કરો તમે? પંખા કરતા હશો
આ ઓલા દૂધ ઠંડુ કરું છું.
તો પછી ખબર ના પડે અહીંયા ઠંડીના ઠરી જઈએ છીએ અમે બધા.
હું બધું પરસેવા છૂટે જો આ.
તો તમે ઠરતા તો અમે નહીં ઠરતા હોય? હા, અરે અમે કે કાશ્મીરમાં રહીએ છીએ તે અમને ઠંડી ના
આપણે ભલે તો ગરમી લાગે છે હું
તો અમે લોકો જતા ગામડે, ગામડેથી હમણાં જ આવ્યા છે અને આવીને પછી ચા તો પીધો જ નહીં ને આપણે.
લાગે? ના.
ચા અમે ત્યાં પી લીધો હતો એટલા માટે. અને આ લોકો
પીવે છે દૂધ.
દૂધ, મલાઈ માર્કે દૂધ,
ચા દૂધ, મલાઈ માર કે દૂધ, મલાઈ વાલા દૂધ, કેસર હલ્દી વાલા દૂધ.
ચા દૂધ નહીં, કેસર વાળા દૂધ.
જેને અમે પ્રમોશન કર્યું હતું એ હવે કામમાં આવ્યું છે.
વહેલા જાગ્યો નહીં તો પતી ગયું હોત.
હા, પણ સારું જ છે.
સ્વાદમાં તો સરસ જ છે.
સારામાં સારું પ્રોડક્ટ અને પ્રમોશન થયું ને તો આનું જ,
ભરપૂર ઓર્ગેનિક લારી પીપળા તો કમ્પ્લીટ છે.
આની આ જ સારી પ્રોડક્ટ હતી, બેસ્ટ એમ.
બેસ્ટ.
બેસ્ટ હતું, બેસ્ટમાં બેસ્ટ હતું.
બીજી પ્રોડક્ટો આવી હતી અમારા પ્રમોશનમાં, પણ અમને ગમી નહીં એટલે
હું પીવું, હું મારા જોડે આવું છું.
હમણાં એ કોલ આવતું હતું, એ તો વાત થઈ પછી ભાઈ જોડે.
મેં આપી દીધી. હા, એને કર્યો પણ ઉપાડ નહીં. બીજી પ્રોડક્ટ આવી હતી પણ સારી હતી એને કર્યો, નથી સારી એને નથી કર્યો.
એટલે નહોતું કર્યું.
હમ.
તો હવે જમવામાં શું કરીશું આપણે?
હું એ જ કહેવાનો તો ક્વેશ્ચન કે હવે એક ક્વેશ્ચન આવશે કે હવે શું બનાવવું જમવાનું એમ.
ખીચડી બનાવી દો.
નો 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 નો.
પછી
થોડો લોટ પડ્યો છે રોટલીનો ને થેપલાનો.
તમારી મરજી.
થેપલાનો લોટ તો પતાવી તો દેવો પડશે ને.
હા, તો બનાવી દે થેપલા તો.
હા, બનશે એમ તો 10, 12, 15.
હા, તો બનાવી દે.
હા, તો સારું.
એટલે તો કે ખીચડી બીજી બનાવશે કે બીજી રોટલી?
હા, ઓકે.
હા, તો કશો થેપલા બનાવી દેજો.
અને ખીચડી
થેપલા બહુ ભાવે છે, હું થેપલા ખાઈ લઈ.
બસ લે બધા એગ્રી.
હું ખીચડી ખાઈ લે તમ તાર.
હા, તો ખીચડી મૂકી અને થેપલા મૂકીએ, બરાબર?
Okay, Done done, તું ડન ડન ડન.
Okay, done. લોક કિયા જાય, રેસીપી લોક કિયા જાય,
લોક લોક, એકદમ લોક.
કહું.
શું?
રેસીપી લોક કી જાય,
આ સાઈડમાં સાઈડમાં.
રેસીપી
આવી રીતે બોલાતું હશે મને કે શરમ વગર કોઈ એવું જવા નહીં ભાઈ, તમે બનાવી ગયા તમારા.
ના થશે.
આ બધા મસ્તીખોર માણસો પરીક્ષા છે પણ એમ નહીં થતું કે લાવ વાંચવા બેસીએ.
બા બાબા વોચિંગ.
નકરી મસ્તી કરવા જાય છે, ખબર નથી પડતી.
હું 4 કલાક વાંચું, 4.
તો
મંગાવવા પણ છે ને તારા જેવા વાર થઈ ગયા તો રુદ્રાક્ષ.
આવા.
ઓહો, છાપરા કોણ ઉપર આવી ગયેલા નામ ને તેમ ને તે કોણ ઉપર આવી ગયા હતા.
એટલે શું વિચારવાનું હવે?
એટલે મેં મંગા પણ કીધું વાળ ચમ વધારે છે, દાઢી ચમ વધારે છે, કાપી દો. એટલે મન છો કે જોવા આવવાનું છે કે હું તમે દાઢી કરાવી દો, વાળ કપાઈ દો, પછી જોવા આવો ને.
પપ્પા તમારે રોટલી ખાધી, પકડી હાથે જાતે પકડી દે.
પછી મેં એવું કીધું.
આજે એવું
આ બધા એવા બેસી ગયા છે ને આમ, એમને કોઈની ઈચ્છા જ નહીં થતી ખાવાનું હું બનાવું. ઓકે જપ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અને મારા બબ્બુ
ભૂખ જ શી ખબર, આ સવારનું શાક રોટલી ખાઈને હવે ભૂખ જ નહીં લાગતી.
ભૂખ જ નહીં લાગતી ખરેખર, મને ભૂખ નહીં, બિલકુલ નહીં.
તમને લાગે? મને જ નહીં લાગતી.
અમે અત્યારે છે ને પચોડીસ ખાઈને આવ્યા ને એટલે ભૂખ એને નહીં.
હા, હવે ખબર પડી. પપ્પા, આપણે ખાધા છે ને બહુ ટાઈમ થઈ ગયો.
આ આ આ આ આ આ
આ આ આ કાચનો ગ્લાસ નો ફેંકો.
લો દોડશે દોડશે.
તાર મમ્મીને કીધું બેટા, તને નહીં કીધું.
મમ્મી કીધું, મમ્મી શર્માતી. મમ્મી આ કરજે. મમ્મી તું યસી જેવું કરજે.
કે જઈ નહીં.
નહીં નહીં.
ઉમેશ,
ઉમેશ.
ત્યાં ઉત્તરાયણમાં પતંગ ચગાવ.
હમ
ત્યાં ઉત્તરાયણમાં પતંગ ચગતા હશે.
ના ચગે ત્યાં પાછળ સોસાયટી તો ચગત.
એક બે એક બે બે બે.
તારી ઇન્વિટેશન આવી છે ઉત્તરાયણ, એટલે તું હા ના જવાબ આપી દેજે બસ.
જયા પહેલા જ બધું.
થઈ ગયું.
ના.
હા.
માહી બુંદ બારા તો
સમાચાર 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 સમાચાર.
ઓકે, કેન્સલ.
સમજી ગયો. સરગસ.
તો જ્યાં આવી હોય ત્યાં તો તાર તને ફોન આવી જશે, તાર જવું હોય તો.
હા.
લે તાલી તાલી દે. જય શ્રી રામ.
એ
હા, જય શ્રી રામ કીધું એટલે.
યસ, જય શ્રી રામ, જય શ્રી રામ કહેતો એટલે હાલી જ દે.
જય શ્રી રામ, જય શ્રી રામ બોલ તો.
હવે તાર નવી ટી શર્ટ બતાવ.
જો આપણે આજ કયો વાર થયો?
નવી જોઈન કરી દીધી.
કાલ શુક્રવાર ને?
આજે ગુરુવાર છે.
આજ ગુરુ.
હા, તો કાલ શુક્રવાર. કાલે આપણે એવી ગેમ રમીશું ને કે બે માણસના હામ અમે ઊભા રાખવાના, મોઢામાં પાણી ભરી રાખવાનું.
જે વહેલા હશે
પેલા
તો આખા ઘરમાં પાણી પડી.
ઉપર જતા ટાંકી ઉપર.
એટલે એક જણે મોઢામાં પાણી ભરી રાખવાનું, બીજો એને હસાડો. જો હસી ગયો, પાણી નીકળી ગયું તો હારી જાય.
ના, બેના મોઢામાં પાણી,
હું તો હશે પહેલા જતી જાઉં, પિચકારી તો મારવા મળે અમે વાળા ઉપર.
બેના મોઢામાં પાણી રાખવાનું.
બેના મોઢામાં રાખવાનું પાણી
હા,
આપણે ટેબલ લાવવું નહીં, ટેબલ ગ્લાસો બધા મૂકવાના,
હામ હામે. ઓકે.
એ તો ઉભા રહીશું આપડે.
પછી બાટલો આમ ઉછાળવાનો, સીધો પડે તો એના શું નંબર હોય, એક આ બે એટલા ગ્લાસ પાડવાના, વારા ફરતી વારા પડી
હમ આવ્યું ને ટેબલ.
રીલ જોઈ આયા,
જાય તો એ હારે જાય.
હમ
મતલબ ના આવે ને ખાસા બધા
રીલ જોઈ.
લાવી દઈએ પ્લાસ્ટિકનું ચોકથી લોબું.
દુકાન વાળા જોઈએ, હોટલ વાળા.
ઉપર ઓલી પાટ.
તો
ક્યાં સપાટ
ચકા આપા જોડે લેતા આવજો ને, ચકા આપા જોડે.
પાટ ઓલી નહીં લાંબી આપડે હતી.
આપણું જ છે.
ઘેર છે આપણે તો નીચે છે.
એ રહી.
જીતુ કાકાની.
એક પાર્ટ.
હા, તો સજ ને બસ એક.
એવું છે. એટલે ગમે તે.
ઓકે, ચલો તાન આવા બે જણ ટ્યુશનનો ટાઈમ થશે તો જઈએ ટ્યુશનમાં.
હા ને આય.
મમ્મી, બધા ચોખા આમાં જ ભર્યા છે ખીચડીના?
સાફ કર્યા વાત કરો છો તે. તમે હું સમજો, તમે એકલા જ ચશ્મા પહેરો? દબંગના ચશ્મા છે. આ તો આ બાજુ તો દબંગના ચશ્મા છે, વાત કરો છો તે.
ટી શર્ટ રુદ્રાક્ષ તારી હે ને?
ઓહો, નારુટોની છે. કોની છે? નારુટો.
ધનુ કોની છે ટી શર્ટ?
નારુટોની કહી દે. ટી શર્ટ કોની છે અથર્વ?
રુદ્રાક્ષની હે ને?
નારુટોની. ચો છે નારુટો? નારુટો ક્યાં છે?
પાછો બધા.
પાછળ છે ને આગળ છે.
રુદ્રાક્ષની એમ.
કશું નહીં, નારુટોની છે.
રુદ્રાક્ષ તારી હે ને બકા?
નારુટોની છે.
પૂછી જો.
એ ધીમો અવાજ કરજે.
આ શું છે તું?
આમ તો ટીવી ધ્યાન.
આ શું છે? તેરે કો ખાને?
રોટી જ ના બનાવે.
હે, ખાવું છે?
ખીચડી ના બનાવે.
ખાવું છે કે પછી?
એટલે તો બનાવી.
હા, ચાલો. આ બધા ટીવી જોવો છે. ટીવી જોવો છે ને મમ્મી? તો પેલી પેલી હાલ અહીંયા ટીવી જોતી હતી. ટીવી જોતી જોતી માટલું ભરવા જતી રહી છે.
અને બોલો, એ તો કાર્ટૂન જોવો છો પણ મને કાર્ટૂન જોવડાવે છે.
અને આ બધા કાર્ટૂન જ જોવે છે. આના જોડે કાર્ટૂન જોવાતું હશે?
ટીવી જોડે વર્ષો થઈ ગયા એવું કહીએ તો ચાલે, કારણ કે આ ઓલા બે એ બે પતે એટલે આ બે. આપણે તો ટીવી જોવા જ ના મળે. એ જે જોતા એ જોવાનું.
તાણ અમારે તો બધું ટીવી જોવાની તો મારે બંધ થઈ ગયું નોમે.
એ જ ના.
નોમે નહીં જોવાની અમારે તો.
શું કરવાનું તારા?
ક્યાં?
આ ગુંડો જોવા દેતો નહીં અમને હવે.
પણ મોબાઈલ લઈને બેસે, મોબાઈલમાં એવું કરે.
કેમ એવું કરે છે? ચમ ટીવી નહીં જોવા દેતો અમને બધાને?
નહીં જવા દઉં.
ચમ નહીં જોવા દે?
નહીં જવા દઉં.
જોવા તો દેવું જ પડે. એવું ના કરાય.
નહીં જવા દઉં.
એવું ના કરાય.
નહીં જવા દઉં.
ટીવી ચેનલ બંધ કરાવી દઈએ તને.
મારું ધ્યાન થઈ ગયું.
હા.
પાછું તો મારું ધ્યાન થઈ ગયું.
તો પછી તારો હે તારો.
મને પછી હે તે.
ચલ, ગુડ નાઇટ જેમ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય કરો સબસ્ક્રાઇબ કરો. જય શ્રી મહાદેવ, બાય, ટાટા.
ટાટા.